નમસ્કાર દર્શક મિત્રો, GUJARAT SATYAVARTA ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંજુરી શેરબાનુ. વડોદરા શહેરના શિયાબાગ વિસ્તારમાં આવેલ મંગળદાસ મોહલ્લાના સ્થાનિક રહેવાસીઓ આજે પાલિકા પહોંચ્યા હતા. મહોલ્લામાં જૂના ફૂટપાથ તોડવાની કામગીરી ચાલી રહી છે, જેનો રહેવાસીઓએ વિરોધ કર્યો. સ્થાનિકોનું કહેવું છે કે તેમના મકાનો નાના નાના એક રૂમના હોવાને કારણે મહેમાનો આવે ત્યારે તેઓને બહાર ફૂટપાથ પર બેસાડવામાં આવે છે. હાલ ચાલી રહેલી કામગીરી બંધ રાખવા માટે રહેવાસીઓએ પાલિકાના ડેપ્યુટી ટીડીઓની રજૂઆત કરી અને અન્ય મહોલ્લામાં આવી કાર્યવાહી કેમ નથી થતી તેવા સવાલો પણ ઉઠાવ્યા. ઉલ્લેખનીય છે કે મકાનોની બહાર ફૂટપાથ પર સ્થાનિકો દ્વારા પલંગ સહિતની બેઠકો રાખવામાં આવે છે, જેનો પણ મુદ્દો ચર્ચામાં રહ્યો.
એક વર્ષ પહેલાં અરજી કરીને તોડાઈ નાખ્યું નાનો પલંગ. હવે અત્યારે અમે એ પ્રમાણે જેટલું હતું એટલું અમે ખાલી એટલું બાંધકામ કર્યું. અમે જે ફૂટપાથ ઓલરેડી અમારે પહેલાં હતું એ પ્રમાણે.
તારામાં બેસીને હવે યાર તું પાછો બસ કહે છે, હું બોલવા મને બોલવામાં બોલે.
ના, ધમકી આપે છે સાહેબ રોજ ઘેર ઘેર આવી.
કોનો મતલબ એવું છે કે તમે બંદૂક મૂકો બોલે. એટલે આટલી બધી પરવાનગી કમિશનરે આપી જાય છે બેની પરમાનન્ટ કે અમે કરીએ થાય છે.
એ લોકોનો અડધો વાળાનો વાપરે છે ને અમે જેવું આવે એવું બોલી નાખે, જેવું આવે ને એવું બહેનોને બોલી કાઢે.
તો તઈ કે તમે જાઓ ને નવાપુરામાં શું જાય છે એટલું બોલવામાં?
આ નવાપુરામાં જો અમે એવું નહીં કર્યું, અમે સફાઈ એટલી બહેનોમાં અમે તો બાયણે ચોખ્ખું એટલું રાખવાનું અમારે.
એ આટલું લેક્ચર અહીં આપે છે એટલું અહીં આપે. આ જો શિયાબાગ મંગળદાસ માળી મળલો, કુંભારવાડા સાલ મંગળદાસ માળી, પણ અમે પહેલે બી અરજી આપી હતી ને આ અમે અમારા મકાન સાંકડા છે, અમે થોડુંક છે ને ફૂલપાટ ઉપર અમે અમારી જગ્યા પલંગ નાખવા માટે અને અમે રાતે બેસવા માટે. એ બીજું નંબર છે કે રાતે પીધેલા ખાધેલા માણસો ગમે તે ઓરતમાન કહે ને એટલે પેલું એ સહારો અમે આ ફૂલપાટ વાપરીએ છીએ, નથી એવું વાપરતા નહીં. આ કોર્પોરેશન આવે એમ કે મને આ જે બનાવવું છે બનાવવા દો. આ મારે એક જ અરજી આજ કેટલા વખતથી આ લોકોનું કહ્યું છે કે તમે નવાપુરામાં કેમ નથી જતા? હે ચપ્પાને તરવાલો દેખાડે છે એટલે નહાળે છે એટલે કે અહીંયા તો લાલચ આપે છે એટલે મારું કહેવાનો અર્થ છે ને આજે અમે મધ્ય વર્ગના વિશે અમે મારી રીતે વાત કરવા માંગે છે. બેન તૈયાર જ નથી, નહીં તોડી નાખો. કેમ તોડી નાખો? જે એના ઓલ ઓફિસર છે તે ને આપણે એમને નામ કે છે નામ આપવા તૈયાર નહીં, તોડી નાખો, મકાનો કાપી નાખવાનું કહી લો. આટલી સત્તા તો કોઈને આપી નથી, કમિશનરને બી નહીં આપી. જેથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજની તારીખમાં બેઠો છે ને એને બીના સત્તા નથી. પક્કા મકાનો તોડવા અહીંયા તો લેન ઉપર હોય તો હા યોગીરાજ કહેતો છે એ કાયદેસર કરે છે. આ કાયદા વિરોધ આ બેન કર્યો છે.
સરકારી ફૂટપાથ પર
આ લોકો અરજી, મારી વાત સાંભળો, લોકો અરજી કરે છે, એમને દુઃખ થાય છે, એમના બને. હવે એ તો અમને નામ નહીં આપતા ને, નહીં તો અમે મળવા તૈયાર છે. તને તકલીફ શું છે ભાઈ?
કેટલા મકાનોમાં
અમારા 8 થી 10 મકાનો છે.
ઓટલા તોડવાનો?
આ ઓટલા લોકોને તોડવાનો પ્લાન દોડાયો છે. હવે અમે ઓટલા
ને એક એક રૂમ ના ઘરા છે.
તમને કેવી રીતે ખબર પડે ઓટલા તોડવાના છે?
તો એ તોડી નાખે ને. આગળના જે પેલી બાજુનો ભાગ છે ને, એ આગળ તોડતા તોડતા લેન આવ્યા છે, એટલે તમારો કમ્પલસરી તોડીશું એમ કહે છે. પણ હવે અમે હેરાન છે એનું અમારું શું? અમે મધ્યમ માણસ.
રોડ મોટું કરવા માટે?
હા, રોડ તો મોટો છે, બે ગાડીઓ હામ હામે જાય છે, નથી જતી એમની બે બે ગાડીઓ હામ હામે જાય છે.
એમ્બ્યુલન્સ જઈ શકે, ફાયર બ્રિગેડ જઈ શકે,
તો છતાંય અમારો વિરોધ પક્ષના માણસો ઉભા રહે છે, અમારું મોઢું જોવા તૈયાર નહીં. એમને ખબર છે કે આ બેકાર માણસો છે, પણ અમે એનું કહેતા નથી.
તો શું માંગણી લઈને આવ્યા છે?
આ માંગણી એટલું છે કે અમારો ફૂલપાટ ના કપાવવો છે બસ.
અમારા નાના નાના છોકરા રમે
ને અમારા છોકરા જાય કે એને દારૂ રાતે આવે
અમારે એક જ રૂમનું ઘર છે, એક જ રૂમ છે.
ને એ બેન કોણ?
આપનું નામ?
મારું નામ રમેશ સંચો માળી.
એક રૂમનું ઘર છે.
બેન, શું સમસ્યા આવી રહી છે?
એટલે અમારે એક જ રૂમનું ઘર છે સાહેબ. એટલે અમારે એમને એમ કહે કે તમે અમારા રોટલા ના તોડશો. એમનો રોડ તો તોડી જ નાખ્યો, જે અમારો જે ફૂલપાટ હતો ને તોડીને નાનો કરી નાખ્યો. હવે એની માં જે આગળનો ઓટલો નીકળ્યો ને એ પણ તોડવાનું કે મેં કહું બેન આના તોડશો, અમારે મહેમાન આવે ને તોય બે છે, કેમ કે અમારું એક જ રૂમ છે. હવે અમારે રસોડું છે, સંડાસ બાથરૂમ બધું અમારું મય છે.
અને ઝાડ છે, બે બે ઝાડ.
તો કે ના, અમે તોડીશું જ. આ જળ બે બાજુ બી એક લીમડો છે માસીનભાઈ નામના, અમારે આ છોકરા તે રમ્યા કરે છે.
છાંયડે છોકરા રમે છે.
તો કે ના, જળ પણ નવડે નવડે કપાઈ નાખીશ, નવડે આ રોડ પણ અમારે તમારે અહીં તોડાઈ જ નાખવાનો. મેં કહું અમારા ઘરા તો જો, તો કઈ અમારે કઈ લેવા દેવા નહીં. મેં કહું તમે એકવાર જુઓ ઘરમાં, પછી આ તો અમારે વર્ષો પહેલેનું છે.
શું નામ છે બેનનું?
અને
કોણ છે? એન્જિનિયર આવ્યા રોડ નંબર?
આ અહીંયા આગળ ના એન્જિનિયર છે. હા, એ આયેલા અત્યારે. એટલે હવે આવીને અમને કે તમે તમારે અરજી આપી હોય ને તો આપી દેજો, ને તો 2 દિવસમાં આ તોડી જ નાખીશું. મેં કહું તમે અમારા ઘરે બેન જુઓ પેલા, એક એક જ રૂમ છે, તમે આ પણ તોડી નાખશો તો અમારા છોકરા રમવા કઈ જશે?
આ જેટલો અમારો રોડ છે એટલો કુમારવાળા મેં રોડ રાખ્યો નહીં.
રોડ છે એટલો નહીં, અમાર તો બે હમામી ડમ્પર પણ હવે આવીને ગયું, 4 દિવસ પહેલા જ આવેલું અને આ ડમ્પર નાખીને ગયો.
એને તો બહુ ઉતારી દીધી.
આખું ડમ્પર જાય છે, કુમારવાડામાં એક રિક્ષા નહીં જતી. એટલા મોટા મોટા એ લોકો રોડ કરી નાખે ને બધો વાસણ બહાર મૂકે, પણ તોય
બીજે નથી જતા અને આપના ત્યાં આવી ગયા.
ના, અમાર પાંચ જ ઘરોમાં એવું કરે છે.
હા અમારે તો અહીંયા આવે છે. 5 જ ઘર એવા છે કે એ અહીંયા આગળ રોડ તોડવા જે આવે જ છે, ઘડીએ ઘડીએ આવે છે. અમે દર વખતે વિનંતી કરીએ છીએ કે બેન અમારું બહેનું છે, અમારા મહેમાન આવે જાય છે, તમે આટલી અમારી શરમ ભરો.
અમારે મહેમાન આવે તો જાય.
તો કે ના, અહીંયા અમે તોડી ન જ રહીશ. મેં
અમે પહેલેથી અમારા માપમાં જ અમે ઘર
અમારા માપમાં જ
ના, ત્યાંની
બાંધેલા છે.
છે, તમારે જોવું હોય તો જોજો, આખી દિવાલ એક હરખી જ છે.
અને બીજા લોકો છે સામેવાળા, તે લોકો માપથી બહાર અંદર આવી ગયા છે. એક એક રૂમ બહાર લઈ લીધા છે રોડ પર ઠેઠ, તો પણ એ લોકોને કશું ક્યાં નહીં જતા.
એમની દિવાલો ફૂલપાટ અંદર ગાળી લીધા, ફૂલપાટ પણ અંદર છે એ લોકોને.
અમે કહીએ છીએ કે એ લોકોનું માપ અમારથી વધારે બહાર છે, તો કે ના, એ બીજાનું ના જોશું, તમે તમારું જોવો ને તમારો માપ લાવો.
તમારી બાજુનું જ અમારે કરવાનું છે,
આખા અમારા રોડ એટલા મોટા છે કે ડમ્પર જાય, એમ્બ્યુલન્સ બી જતી રહે છે, આવે છે જાય છે, બધું જ, બધી જ રીતે કશી કોઈને તકલીફ નથી.
બધું જતું રહે છે. તે છતાં પણ અમારા 5 જ ઘરની બહાર રહી ગયો છે રોટલા.
તો એ બીજા કોઈને અરજી કરવા પર એ મેડમ આવી આવીને દર વખતે અમારી પર દાદાગીરી કરી જાય છે. ના, અમે તોડીશ જ ને તોડીને જ રહીશ, કે તમારાથી જે થાય તે કરી લો, કે એમ આવીને ધાક ધમકી આપીને જાય છે.
તોડીશ જ, 2 દિવસની મેં તોડી જ નાખવાનું. તમારે જેને કેવું હોય ને કઈ આવવા જાઓ.
જેને અરજી કરી એને કરો.
કે ના, અમે કરીશું જ કે આ રીતે. અમે કહીએ છીએ, કેટલા નોરા સલામો કરે છે કે મેડમ આવું ના કરશો, અમારે એક જ ઘર છે, એક જ રૂમની અમારે ચોકડી, બાથરૂમ, સંડાસ બધું એક રૂમમાં જ, તો એ તોડી જ નાખીશું કે અમે, તમે કશું બી કરો કે અહીંયા આગળ કશું ચાલે જ નહીં કે તરત અમારી સામે ફોન કરીને બુલડોઝર બોલાવો,
બધું જ મળે અંદર. તમે આઈને મેં કોઈ એકવાર જુઓ તા કે મેં નહીં જોયું. મારી જોડે નહીં ચાલે.
અમે કીધું કે રોડનો આપવા નકશો બતાવે તો આપવા
બુલડોઝર આવી જાઓ, ટીમ
પછી
તૈયાર
લઈને આવી જાઓ, અહીંયા આગળ તોડી જ નાખો, એમ જ બધી
પોલીસની ધમકી આવે, પોલીસની ધમકી
અમે એમ કે રોડનો
ટીમ આવી જાઓ કે
આલે,
નકશો બતાવો અમને.
અમે અને
જે કરવું એ કરી લો કે તમારે કમિશનર નહીં આપી હોય.
પોલીસ બોલાવવાની ધમકી આલે.
આવડે જ આવીને ગયા 10 મિનિટ 15 મિનિટ પહેલા.
આવડે આવડે પોલીસ વાળાને હોય બોલવાનું કીધું ને બુલડોઝર
અને પોલીસ
પહેલા બી આયા ત્યારે બી
હોય.
કે તમે માર વાળા છે એવું કહેવાય છે.
ઝઘડો કરીને ગયા, અત્યારે બી આયા, અત્યારે બી ઝઘડો કરીને જ ગયા મેડમ.
અને અમારી પાસે કાગળિયા માંગે, એમની પાસે કાગળિયા હોવા જોઈએ કે અમારી પાસે હોવા જોઈએ?
અમારી પાસે અમારું નામ કાજોલ માળી છે.
ને રોડના કાગળ તો બતાવીએ નહીં કે એવું કેવું તારે રોડમાં.
મારું નામ રેખાબેન માળી.